વાર બનાવ્યા તમે આંબળિયા?
એ ભજીયા વાળી.
ઘણી વાર બનાવ્યા.
કોની તારીખ કપાઈ ગઈ?
હા, મને એક કાપી ઝીલાની.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અને આજ છે ઉત્તરાયણ, એટલે સૌથી પહેલાં તો ઉત્તરાયણની મારા અને મારા પરિવાર તરફથી છે ને તમને બધાને ઘણી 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 બધી શુભકામનાઓ. સવારમાં તે મારો દિવસ બગાડી નાખી, ઉત્તરાયણ બગાડી નાખી. સવારમાં બાજી તું, હું નથી બાજો, તું બાજી. હે
હવાનું ખાધું નથી, ભૂખ લાગી છે.
તે સવારમાં ચાર વાગ્યામાં સડી ગયો તો પતંગ ચડાવવા, અને અત્યારે ભાઈ ખાવા આવ્યા તોય નાયા તો નથી કા? અને ત્યાં હું છું
ચાર વાગે જાગ્યો હતો, કઈ નથી થયું.
તો ચોલાઈ ગયું છે. જો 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 કેટલા હાસવે વિવેકભાઈ, અવડા ટાબરિયાને કેટલો હાસવે. તો બેસી જાય પછી અહીંયા ચા ભાખરી બધું એને અહીંયા આવીને દઈ જાય. અને એક ભાઈની આ આદત છે ને બહુ ખરાબ છે, તો ફોન જોતા જોતા જ ખાવાનું.
હું એક તમે
હું કોઈ દી ફોન જોઈને ન ખાઉં, ખોટું ન હોય, કોઈ દી મારા આદત નથી ફોન જોઈને ખાવાની.
ખાવ ખાવ બહા.
એ આદત ખરાબ છે તારી, ફોન જોતા જોતા. કાપ્યું કે નહીં?
આને કહું છું,
એક કાપ્યું ને હાથ વહી ગઈ.
ફિરકી વીટવાની ટેકનિક જો ભાઈની. માણ એક પતંગ ચગાવી ઉડી
આ તમને કાંઈ આવડતું નથી, તમે કપાઈ જશો.
આવડે છે પણ દોરી દોરી કાચી છે તારી, હું શું કરું? વિવેકભાઈ ઉડાડે.
હું કોને કીધું નથી?
પવન છે, વ્યૂ ફાટી જાય હો, કાગળની છે.
આ ઢીલ
લાઈટું ફાડી નાખી આમને ઉભો રે. જો ભજીયાની સામગ્રી કાપીને તૈયાર કરી નાખી છે.
પતંગ ભેગું ભેગું આંબળિયા કાળિયો લઈ રેવા દે એલા, એ જવા દે.
આંબળિયા પપ્પા, આંબળિયા વધારે કર્યા હોત તો
તને ઓછા લાગે?
મને ઓછા જ લાગે ને, એટલે હું એકલો ખાઈ જાય.
ફેંક ને હાલ તરી મરસા દે, ફેંક ને જરાક ઓછો રાખ.
સાચું મરસા બીજા નથી ને?
એકલો ફેંક કયો
કાપી કેટલી?
બે
બે કાપી.
આ ત્રીજી આ જોઈ આગળ કેતન ગયું જોઈ આગળ.
હવે પતંગ કાક ચડે દેખાય છે.
બધા તારે જાવ ને સવાર સવાર બધા નખાઈ નહીં ના એ નો. આ તો ચોથી, આ ચોથી.
આ જલા, આ જલા નહીં, આ જલા.
પતંગ ઉડાડીને થઈ ગયા, હવે બનાવે છે આંબળિયા.
કેટલી નાખું? બસ બસ બસ.
મસાલો થઈ ગયો તૈયાર, હું સાખી લઉં. થોડું જોરથી બોલો.
ખોલાવો.
બાયપાસે મરચાની ચામડી ઉખડશે નહીં, આમ
એ બાફેલું મરચું ને એટલે ભજીયું મસ્ત થાય, સારું.
સડી જાય ગયા ગયા, એ વાત હશે.
ઓછો તો જોવું બસ.
હા,
તમે તો હાટું રાખવાનું.
આખા મરચાના ભજીયા અને આખા ટમેટાના. અજાભાઈ જો ટમેટા અંદરથી મસાલો કાઢે છે આખા ટમેટાના. હા, અજો કારીગર સારો છે. દુકાન કરી નાખી વાટાળાની જેમ. હું તમને માપ કરી દેખાડું કેટલો ભરવાનો. જો જો એટલું ભરાય આખા ટમેટા.
સહેજ ઉપરથી આમ રાખજે, કાઢો હોય ને આમ ઉપરથી ભરેલું દેખાય.
મેં કીધું આવે તો ના આવે, મેં કીધું નહીં, મારું નાનું પાછું છોકરા ખાય.
લસણ જોઈએ છે તમારે કોઈ?
આવે છે ને છે.
લાવો ઓલો આદુ ક્યાં છે?
વડાપાવના વડા કરી નાખ્યા.
સીધા પાવ લઈ જવાના.
હમ પાવ લઈ આવો વડાપાવ.
સાફ પાડવાનું.
ના ના, અહીંથી સાફ પાડો. અહીંથી.
કઈ ગેલી કે
ભલે.
યા ખાટો શું રાખ્યું? બધા મેકી ગયો ને.
બે છે.
જી ચાલો.
ખાવ તો ખરી.
મરસાનું ભજીયું આખા.
જોવામાં તો સારું જ છે, પણ શાખીને કયો કેવું છે.
કટકા કરી નાખ, લાય નાખ વાગા.
સાલ સાલ નીકળે છે.
ગરમ લાગે. કેવું બન્યું?
સાયકલ તો કાઢ દો.
સારા છે.
બહુ સારું છે, સારું છે.
કાપી
ખાવામાં તો બહુ મજા આવે એવું. હમ
એમ ફેંદાઈ જાય હો, હેઠે રાખો.
પેલી વાર હો.
રેડી ટમેટા એક નંબર. એ ખાઈ પાય એટલે
મસ્ત મેં હો.
એટલે આટલા સાઈડમાં બધા જાવ દે, નકર થઈ જાય.
કાપ તો હાલશે ભાઈ.
ખાય વીડિયો ઉતારવા.
ટમેટું છે હો, આ ગોટો નથી, આખા ટમેટાનું ભજીયું છે.
નાના નાના કાપીને પછી
હા, એ ખેર ખેર કરતા તમે છોકરા.
ઘડીક ખમો.
ગરમ લાગે હો.
જાય કાંઈ પાસ આંબળિયાના ભજીયા.
પછી ફોટો પાડી સારો.
ના ના, લે લે.
પોપડી જ બધી નીકળી જાય.
એ નીકળી જ જાય.
ટમેટામાં તો એમ જ ને નીકળી જ જાય.
સાયલ રહી ને જો એટલે નોખું પડી જાય.
બે ગ્રામ ઘટે. બે ગ્રામ.
મેથિયા મેથિયા.
નવ નવ ગઈ.
લોટ ઓછો પડ્યો તો ઘડી વાર.
કેમ છે મેથિયું? હે પપ્પા,
તેલ ફૂલ
રેડી?
રેડી છે, મસ્ત છે.
તો એ તમે બનાવ્યું એટલે તમે એમ જ કહો ને મસ્ત છે. તારે સાખું છે?
એના બધા.
મમ્મી, તમે સાખ્યું? કેમ છે? રેડી? હું તો સાખી લઉં.
આ ભાઈ કઈ ગુંગા છે.
સમજો.
યાદ થાલે.
હું થઈ જાય.
હા, ચડી ગયો.
એ મજા આવશે હો.
ઓહો હો, આ તો ખાલી સડી ગયો.
એ બહુ, એ તને બહુ ભાવે.
હું હાથમાં ખાલી સડી ગયો.
હલો ગોટાવાળા ભાઈ.
હાલો ભાઈ, ગોટા આવ્યા.
હાલા કીધું કીધું હું લે
ખાના ખાવા છે.
હલો
જેમ
સારી નાખ, સારી નાખ.
બીજું નહીં તો
હું આપું?
હેઠા નાખી દે.
રહેવા દો ભાઈ. બે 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 બે.
બે પછી હું
હમ
મારે શું કરો? ચાલે, મને ખાવ.
તો ઓલા બે નહીં ખાય.
તું
જો આ લોટ કાઢ્યો ને એટલે વારો પાડી દેવાનો છો.
આ બધું ખાય જાય કાઢવાનું ન હોય.
નાખો આપો
આ તો વારો પાડી દેવાનો છો, ધ્યાન રાખજો.
હે
આપો આપો સાહેબ.
લોટ જો એમ જ કાઢ્યો ને અંદરથી તો વારો પાડી દેવાનો છો, ધ્યાન રાખજો. ખાઈ જાય છે બધા.
શેમાંથી?
જેને પાછું આપી દે, એ પાછું નાખી દે.
મોકો ફાડીને મોઢામાં ભરાઈ દેવાનો.
ઈ કાંઈ
ના ના, રહેવા દે, ખાવા દે.
જેના ભાઈ પરાણા ખવડાવશે જો હવે.
ગોટા તો મોળા છે. ઈ તમારે હાટું જ કર્યા મોળા.
હા, મોળા એમાં સેજ જ મરચું નથી.
આયો તો શીરા પણ છે, શીરા પડી દઉં.
ગરમ છે ને.
બસ બસ, એમ પાડી દે. આ બાજુ
ટમેટા ભજીયા પીડા છે, એ ખાવ.
ખા મંડો ને માનું.
મંચુરિયન બટાટા ને એવું બધું તીખું ખાય, આવું ભજીયા નહીં ખાવા તીખા.
એવું આલુ પરોઠું સારું છે.
હે
કોને પણ
તને તને ભાવ્યું એમ.
એક માને આ એક કે ભાઈ
અને આ મરસાના ખવડાવી દેવાય.
એને આલુ પરોઠા તો ભાવે છે કયું.
ઠેકડે ચડી જાય.
મારે.
બધા એક એક કરીને ખડતા ગયા, હવે ત્રણ જણા આવી ગયા. આમ મસ્તી ના.
One last.
મેં બે ખાધા.
હવે નથી હાલે, ક્યારનો ખાવ છું, બધા આંબળિયા જ ખાધું, ફૂલ થઈ ગયું.
મેં બે ખાધા.
આંબળિયા ખાઈને પેટ ભરાઈ ગયું અને વીડિયો થઈ જાય લાંબો, એટલે આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરવી. આવજો, ટાટા.